આર ઈ ગોલ્ડ કંપની શરૂ કરી લોકોને સ્કીમો બતાવી ત્રણ મહિનામાં ત્રણ ગણા રૂપિયા આપવાની વાતો કરી હજારો રૂપિયા કરી લાખો પડાવનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા જ ડિંડોલી પોલીસે ઠગને ઝડપી પાડ્યો છે. સુરતમાં અનેક લેભાગુ લોકો નવી નવી સ્કીમો બતાવી તેમાં રોકાણ કરવાથી ડબલ અને ત્રણ ગણું વળતર મળશે તેવી વાતો કરી લાખો રૂપિયા પડાવી લેતા હોય છે. ત્યારે ડિંડોલી પોલીસ મથકમાં આ બે દિવસ અગાઉ જ આરી ગોલ્ડ નામે કંપની શરૂ કરી રૂપિયા પડાવનાર ઠગ અજય કઠેરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઠગે છવ્વીસ હજારથી વધુ રૂપિયા જમા કરાવ્યા બાદ રોકાણ કરવાથી ત્રણ મહિને એંસી હજાર રૂપિયા આપવાની લાલચ આપતા અનેક લોકોએ રૂપિયા જમા કરાવ્યા હતા અને પાકતી મુદ્દતે રૂપિયા લેવા જતાં સ્ટાફ દ્વારા રૂપિયા આપવાનું બંધ કરાયું હોવાનું કહ્યા બાદ પણ રૂપિયા ન મળશે તેમ લાગતા ડિંડોલી પોલીસ મથકમાં ઠગ અજય વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હોય, જેના આધારે ડિંડોલી પોલીસે ઠગ અજય કઠેરિયાને ઝડપી પાડ્યો હતો. સુરતના અનેક ઠગો આવી રીતે સ્કીમો બતાવી ભોળા લોકોને લલચાવી તેઓ પાસેથી હજારો રૂપિયા, લાખો રૂપિયા પડાવી લેતા હોય છે. ત્યારે આવા ઠગો સામે કડકમાં કડક કાર્યવાહી કરાય તેવી તાતી જરૂર છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.